વાલિયા.
બોલ ભાઈ.
અરે થોડા થોડા દિન અપના ખરાબ તો આતા જાતા હે.
બહોત સારા જ્યાદા દિન ખરાબ હે.
શું કરશો આનું બોલતે હવે?
ભૂખ મારો આયો છે, હવે શું કરે? કો કો કોકને
એ આ ગુલાબ બેઠો છે એટલી ગળા ભૂખ મરો કજી ના આવે.
તો હેટ હેટ ભડાકા જેવા કોકને.
ઉભો થા. વાલિયાને ઉઠાવો છે, ખૂબ પૈસા છે, ચાર કરોડ નો માલિક છે.
તો હેટ તો ચલો ચલો.
ચલો
એ ગુલાબભાઈ, ગુલાબભાઈ શું ગુંડો બનીશ તું?
અવાજ બંધ કર,
બશું બંધ કરવો હવે? આવો ગુંડા બને છે, આપણે કોક લૂંટી લે છે.
આજુબાજુ વાળા વાપરે છે, મારું નામ ખરાબ થાય ગુંડાનું.
કોઈની કોઈની ઓપડા ઘરની વાત ઘરમાં જ રાખ. જાડો.
મારું ક્ષેત્રમાં ઓટો મારવા ગયો છું, પણ હવે કોકની વાડીમાંથી નીકળી તો ગોબો પોસે નીકળ્યું. આપણું ગુંડની વાત હોભળી છે, મારા કને રૂપિયાથી વધારે અહીં દાવડે દાવડે નીકળી જવું છે. મને લાગે છે બીક જબર, એકલો છું, શું કર્યું હવે? અચ્છા, ભીડી રહ્યા છે, ઉપાય થાય છે મારા બેટાનું, ઉપાય થઈને પડી. હવે ગોમાં દાવડે નીકળ્યું,
વાલિયા થાક લાગ્યો છે.
બોલ ભાઈ. હવે આ
આ
ભલિયાન તો ગોચી ગોચીને થાચા, પણ ભલિયો છે મળ્યો નહીં.
ચિયા ક્ષેત્રમાં હશે?
બાટલી તો શેતરી જ મળી હતી.
હા,
હા, કે મોટી રકમ લઈને નીકળ્યા. આપણે આવું નવું થાય ભાઈ, ભૂસે મરી રહ્યા હો. શું ચૂપ થાય ચૂપ થાય એવું રહ્યું ને, હવે પેટમાં ઉંદરડા બોલે છે, ભૂસે મરારા. કોક કરીને ભલે ગોતવો પડશે આપણે.
મારું નામ ગુલાબ,
હું એ વાલથી ડાકું છું.
ગમે ત્યાં હોય ને ભલાને આ છોડવો નથી.
હા, નહીં છોડો કતું.
એના બે કરોડ રૂપિયા ઠેલીમાં છે, એવી બાટલી છે પાકી.
પાકી બાટલી તો તો છોડવા નહીં. હેડો હેડો, હવે બેસે મેળ નહીં ખાય. હેડો. એ એ ભયા, એ ભયા,
હા,
એ એ શેઠ કો હોમે શેઠ જ આવે, એ ભલે જ નહીં લાગતો.
થોડો ટેકો કર, ટેકો ટેકો.
જો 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 જો, એ પાળી જાય પાળી જાય પાળી જાય. નેસે નેસે નેસે.
અરે ગુલાબ, અરે ગુલાબ શું ના છોડું.
બસ, હવે આપણે હાથી રહેવાનું છે કે આ બાજુ હેડો.
દાવડે નીકળી જવું છે મારે. મારું પૈસા નથી વધારે, મારા બેટાનું શું કરવું મારે હવે? હવે દાવડી દાવડી નીકળી જવું છે.
પકડો.
माल दे दे, माल दे दे मुझे।
મારું નામ ગુલાબ ડાકુ છે.
મને મને મિલી જાઓ, મને શું કરો છો?
મેલવાને બે કરોડ આપી દે,
એટલે મને મિલી જાઓ પૈસા.
छोड़ दे पैसे, पैसे छोड़ दे।
આપી દે, આપી દે.
મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં.
हाँ हाँ, अब तेरा क्या होगा भलिया, तेरा क्या होगा अब?
ક્યાં સમજતા હે તો?
નહીં સમજતો પણ મને શું કરો?
મારું નામ આંભળ્યું છે?
बहुत ज्यादा माल है इसमें।
હા, દો કરોડ રૂપિયા ગુલાબ.
ए, ए भाई, इसे उठा लेना पड़ेगा वरना इस गांव को जाके बोल देगा।
હા, મને લઈ દો, લઈ દો, મને લઈ દો, મને મને મિલી ગયો તમે એ મિલી ગયો.
ये तो खुद बोल रहा है कि मेरे ले जाओ, चलो लेना है।
उठा लो।
उठा बालिया,
हाँ गुलाब भाई,
रस्ता बस्ता कोई ना जाने।
ओए भोजी नाच रहा, भोजी नाच,
મને બોલશો નહીં,
एक
भोजी नाच।
બોલશો નહીં મને.
आवाज बंद, लाए चालाकी
ज्यादा चालाकी नहीं, बंदूक।
उठा ले, चल अपना जंगल में है उसको लेके
એ બાબા, પૈસા લઈ દેશો.
बंद हो जाओ।
હે, અવાજ શેનો આવે છે? શેનો અવાજ આવે હારે? ઓહો, આ તો એ તો પેલો ભલો શેઠ છે. આ તો
बालिया जंगल में लेके चल।
આ તો મારા ગામના ભલો શેઠ છે. અરે, કેવું પડશે આપણે વસરામ કાકાને કેવું પડશે, ગુંડા ઉપાડી ગયા છે. એટલે વસરામ કાકા, એટલે તમારા ભાઈ છે રહેલા હતા?
ઓ ઓય, માર્કેટમાં ગયા હતા?
અલ્યા તો શેતર વસમાં પેલા વસમાં ખેતરમાં આવતા ગુંડા ઉપાડી ગયા છે.
ના હોય.
તો અંદર આખો પોટકો કોક હતું
અરે, એટલે પૈસા જેવા મેલ્યા હતા, પાટણ ગયેલા હતા.
ચે જતા તો તો તારે ઉપાડી ગયા ગુંડા.
અરે, હવે તારે હવે શું કરશે મારું બધું?
બે ગુંડા હતા, ડાકુ હતા બે.
બે એમ ત્યાં તારી શું કરી છે?
હોય.